ફૂલભાઈ આવા ગોસ્વામી મિટિંગ રાખી. મિટિંગ રાખી મારા ગામનાને લગભગ 27 માણસો છે, 27 જણાને રોકાણ કર્યું છે. અમો તે એક 4-6 મહિના સુધી વ્યાજ આવ્યું, પછી વ્યાજ આવ્યું નથી. અને ઉઘરાણી કરવા જઈએ છીએ તો ઓફિસે બંધ છે, આ હરખો જવાબ ફોન નથી ઉપાડતા. અને આપણા બી ડિવિઝન પોલીસમાં મેં 27 માણસોએ અરજી આપી છે, 10 દિવસ થયા, હજી સુધી કોઈ જવાબ આવ્યો નથી, એફઆરઆઈ ફાટી નથી.
રોકાણ કર્યું છે અને કેટલા વળતરની વાત છે?
ટોટલ રોકાણ છે 12 લાખ રૂપિયાનું, બરોબર. અને ખોટી ખોટી લાલચો આપી છે, ખોટી છેતરપિંડી કરીને અમારે લાલચો આલી કે આટલું રોકાણ કરો, આટલા પૈસા મળશે, આમ મળશે, બરોબર. અને પૈસા અત્યારે લઈને નાસી ગયો છે અને ફોન સ્વિચ ઓફ આવે છે છેલ્લા 4 મહિનાથી, બરોબર. અને કોઈ કોન્ટેક્ટમાં નથી. અને ઘરે જાય છે તો વાઈફ ઉધી એપ્લિકેશન કરે છે કે ભાઈ તમે ઘરે ના આવતા નહીં કે તો હું પોલીસવાળાને બોલાવીશ ને એવું બધું ધમકીઓ આપે છે ખોટી ખોટી. પૈસા લઈને નાસી ગયો છે, બરોબર. અમારા જોડે એગ્રીમેન્ટ, ચેક બધું પડ્યું છે, બરોબર.
પોલીસને રજૂઆત?
પોલીસને કોઈ સપોર્ટ મળતો નથી, બરોબર. અરજી કરીએ છીએ પણ એનો કોઈ ફીડબેક આવતો જ નથી.
કે એમને એવું લખ્યું છે કે ચિંતા કરતા નહીં, બીજા 6 થી 4 મહિનામાં તમારી મૂડી મળી જશે. પણ આવા વાયદા સતત 6 મહિને ચાલતા હોવાથી આજે એસપી કચેરી અમે રજૂઆત માટે આવ્યા છે. એસપી સાહેબને અહીંયાથી હુકમ અમને મળ્યો છે કે ભાઈ ડીવાયએસપી સાહેબને મળો, તો ત્યાં અમે મળવાના છીએ. ત્યાંથી અમે ઉપર ગૃહમંત્રી સુધી પણ અમે રજૂઆત કરવાના છીએ.
સ્થાનિક પોલીસને તમે કોઈ ફરિયાદ કરવા અંગે?
પહેલાં એક વખત આપેલી. પહેલાં અહીંયા મેં એસપી સાહેબને મેં અરજી આપી, એની કોપી અહીંયા છે મારી જોડે. અહીંયા આ તારીખ પણ છે 23/5/25ના રોજ.
કેટલો સમય થયો?
એ દિવસે એ મને બોલાયો તો મારું ઇન્ટરવ્યૂ લીધું હતું અને એના પછી એમને બાંયધરી આપી હતી કે 5 મહિનામાં એ લોકોએ કે અમે આપી દઈશું, પણ હજી સુધી કશું આપ્યું નહીં.
પોલીસે કોઈ ફરિયાદ કરવા?
અને ખાલી મને વોટ્સએપના માધ્યમથી લાસ્ટ આ 3 દિવસ પહેલાં એમને મેસેજ કર્યા કે બીજા 4 મહિનામાં પૈસા મળી જશે.
કેટલા લોકો જોડાયેલા?
આની અંદર લગભગ અંદાજે હશે આપણે ગ્રુપને 110 માણસો છે, પણ ડરી ગયા છે. એમ કે પ્રકારે એમની એક એવી ટીમ છે.
ટોટલ રોકાણ કેટલું હશે અંદાજે?
રોકાણ હશે 15 કરોડથી વધારે છે બધાનું, પણ બહાર આવતા નથી, રોકાણકારો ડરી ગયા છે.